હાલમાં ચાલી રહેલી કોરોનાની મહામારીમાં સુરત શહેરના ડોક્ટરોને પણ ચિંતા થવા હવે પામી છે. ત્યારે G 24 News ચેનલની ટીમે યુવા ડોક્ટર નિધિ કાપડિયાની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓએ ખાસ કરીને આયુર્વેદિક ઉકાળા સહિતનું સેવન કરવાની સલાહ પણ આપી હતી. સાંભળીએ ડોક્ટર નિધિ કાપડિયા સાથેની વિશેષ મુલાકાત. નમસ્કાર દર્શક મિત્રો, હાલ કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે. માત્ર સુરત નહીં, સમગ્ર રાજ્ય અને દેશભરની અંદર ધીરે ધીરે હાલ કોરોના વધી રહ્યો છે. ત્યારે સુરત શહેરની અંદર પણ લોકો ટપોટપ કોરોનામાં મૃત્યુ પામી રહ્યા છે. આપણે 2 દિવસ પહેલા ડોક્ટર એસ ઘોઘારીની મુલાકાત લીધી હતી. ત્યારે અત્યારે આપણી સાથે છે રશિયાથી જેને એમડી કરેલું છે ડોક્ટર નિધિ કાપડિયા. આવો તેમને મળીએ, તેને તજજ્ઞ છે અને કોરોના બાબતે તેઓ શું કહેવા માંગે છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર નિધિ, શું કહેવા માંગો છો?
નમસ્કાર.
અત્યારે લોકો ખાસ કરીને ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે, તેના માટે તકેદારી કોરોનામાં શું રાખવી જોઈએ?
પહેલી વાત તો અત્યારે જે પરિસ્થિતિનું સર્જન થયું છે એના માટે એવરી યર્સ જ્યારે બી ડબલ વેધર થતું ત્યારે માણસને વાયરલ ઇન્ફેક્શન જેવી તકલીફોનો ભોગ બનતા હતા, બરાબર? ભારતીય ઋતુચક્ર જો જોવા જઈએ કે આયુર્વેદિક સાયન્સ પ્રમાણે કે સુશ્રુત સંહિતા કે એ પ્રમાણે પણ જોવા જઈએ તો શરૂઆતના 4 મહિના ચોમાસું હતું, પછી 4 મહિના શિયાળાના હતો, એટલે 8 મહિના આપણે એક ઠંડકવાળા વાતાવરણમાં રહ્યા હતા કે જ્યારે સૂર્યપ્રકાશ સરેરાશ ઓછો હોય. અને અત્યારે જે પરિસ્થિતિ આવી રહી છે એ ગરમીમાં આપણે પ્રવેશી રહ્યા છે, એટલે કે ઉનાળાનો સમય શરૂ થઈ રહ્યો છે, ત્યારે કમ્પેરેટિવલી એ 8 મહિના કરતાં અત્યારે સૂર્યપ્રકાશ બી વધારે હોય, એટલે બોડીમાં જે કફ જમા થયો હોય એ અત્યારે પાતળો થઈને નીકળતો હોય. એટલે આ સમય અને ની અંદર વેધર ડબલ ચેન્જ થાય છે, વાયરલ ઇન્ફેક્શન રહેવાનું છે. અને એ ટાઈમની અંદર અત્યારે જો આપણે અમુક એવી કાળજીઓ છે જેવી રીતે કે ડાયટની અંદર સેલ્ફ કેર એ બધું જો ના ધ્યાન રાખીએ તો એટલા માટે થઈને અત્યારે લોકોને જે એક પ્રશ્ન થઈ રહ્યો છે કે આ એકાએક કોરોના કેમ વધી ગયો, તો સીધી સી સિમ્પલ સી વસ્તુ છે કે અત્યારે શરીરમાંનો કફ પાતળો થઈને નીકળી રહ્યો હોય અને ત્યારે જો આ બધું આપણે ધ્યાન ના આપીએ તો એ વાયરસનો પ્રકોપ વધે. એટલે as per my side of view આ વસ્તુ દર વર્ષે તમે જો કોઈ બી ડૉક્ટર્સને પૂછશો કાં કોઈને બી પૂછશો કે આપણા પોતાના જાતના બી અનુભવ છે કે ડબલ વેધર થાય ત્યારે વાયરલ ઇન્ફેક્શન વધતું, ત્યારે ગળું પકડાય, માથું દુખે, શરદી થાય, નાક ગળે, ત્યારે બી આપણને સુગંધ સ્વાદ નહોતા જ આવતા. એટલે this is a very common thing જે એવરી ટાઈમ થતું હતું, પણ એ સમયે વાયરસનો પ્રકોપ વધતો હોય એના કારણે અત્યારે આપણે આ પરિસ્થિતિનો સર્જાઈ રહી છે એવું મારું માનવું છે.
નિધિ, ખાસ કરીને તમે કહ્યું કે જે પ્રમાણે ખાસ કરીને શિયાળો, ઉનાળો કે ગરમી, આ ઋતુ ચેન્જ થાય એટલે આપનું કહેવું છે કે કફ પતલો થાય ને એ પ્રમાણે, પરંતુ આ વખતે આટલા તો વર્ષોથી થતું, તો આટલી મોટી બીમારી મહામારી તો થતી નહોતી, લોકો ટપોટપ મૃત્યુ પામી રહ્યા છે, આનું ખાસ કારણ શું છે?
આમાં કેવું છે કે અત્યારે એક બીજી વસ્તુ જોવા જઈએ ને તો સરાઉન્ડિંગમાં પ્રેસ બી એટલા જ બધા ન્યૂઝ આપે છે, બરાબર? જેવી રીતે પેપર્સ વાંચો, News ચેનલ સ્ટાર્ટ કરો, ફેસબુક લો, WhatsApp લો, ઇન્સ્ટાગ્રામ લો કે પોતાના પબ્લિક સ્ટેટસો માણસ જે મૂકતું હોય તો એની અંદર ચારેક ઓર એકલી નેગેટિવિટી, નેગેટિવિટી ને નેગેટિવિટી જ છે, બરાબર? તો આ બધું અમુક વસ્તુઓનો જે માણસમાં સર્જાઈ રહ્યું છે ને એ ફિયર ઓફ લોસ, એ ગભરાટના કારણે પણ અસંભવિત પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે. તો એક ટીપ રિક્વેસ્ટ આ મીડિયમ થ્રુ એ બી આપવા માંગીશ આ G 24 ન્યૂઝના માધ્યમથી કે બને એટલું આપણે આપણા સરાઉન્ડિંગને, મેં પાછલા વર્ષે પણ એક પ્રેસ રિપોર્ટમાં એ કીધું હતું કે પોઝિટિવિટી સર્જવાની કોશિશ કરીએ કે માણસને એ હાવ અને બીક ઓછી થાય, કે જેના કારણે આજે થોડું બી કોઈને શરદી થઈ જાય કે નાક ગળે એટલે માણસ ઘરમાં રડારોડ ચાલુ કરી દે, કોવિડ આવી ગયો, આ થઈ ગયું, એવી પરિસ્થિતિઓ સર્જાતી હોય છે. એના કારણે કશું ના હોય તો બી માણસ વધી જતું હોય છે. સો પહેલી વસ્તુ તો તમારે જો News મૂકવા જ છે, તમારે જો તમારા WhatsApp કે એનાથી સ્ટેટસો મૂકવા છે કાં કશું બી મૂકવું છે, તો લગભગ 100એ 90% લોકોને બધી પરિસ્થિતિઓ, મીન્સ કે બધી સમસ્યાઓમાં જે સોલ્યુશન થતું હોય એ જાય તો સરકાર થ્રુ હોય, Doctors થ્રુ હોય કે પોલીસ કર્મચારી થ્રુ બધી સર્વિસ મળી રહી છે, બરાબર? છતાં બી 10% વર્ગમાં નથી મળતી, એને આપણે આટલું બધું પબ્લિકલી ફેસ કરીએ છીએ. તો બેટર છે કે એ જ News આપણે એવા મૂકીએ કે આજે આ હોસ્પિટલમાંથી આટલા દર્દીઓ સારા થઈને ઘરે ગયા, આટલા દર્દીઓને બેડ્સ મળ્યા, આટલા દર્દીઓને આ રેમડેસિવિર ઇન્જેક્શન્સ મળ્યા, આટલાને વેન્ટિલેટર્સ મળ્યા, આટલી પરિસ્થિતિ આ બાજુ સુધરી રહી છે. તો પબ્લિકનો વ્યૂ ચેન્જ થશે, ગભરાટ ઓછી થશે અને બને ને તો આ શું કહેવાય, ન્યૂઝને બધું જોવાનું બંધ કરી દઈએ, કેમ કે સવાર પડી નથી, રાત પડી નથી, જેટલા બી માધ્યમ જોશો એના પર એકલા ખાલી corona, corona, Covid, Covid, Covid. એટલે એકબીજા સાથે જે વાત બી કરે છે ને તે બી માણસ આજે આ જ વસ્તુ, એટલે થોડું ધ્યાન અલગ થાય, થોડા બીજા કાર્યમાં પ્રવૃત્ત થાય, થોડી પોઝિટિવિટી આવે, તો એના કારણે પણ ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન જતી હોય ને એવું અમારું એઝ અ ડૉક્ટર માનવું છે. તો આ વસ્તુથી થોડાક ડિસ્ટિંગ્વિશ થઈ. પ્લસ માણસ પોતાનું ડાયટમાં કાળજી નથી રાખતું. એવું કહેવાય કે કફ જ્યારે વધે ત્યારે શરીરમાં અનાજ, દૂધ અને મીઠાશ, બરાબર, એ ઝેર સમાન હોય અને પબ્લિક કદાચ અપૂરતી માહિતીનો ભોગ બન્યો કે એને ખ્યાલ જ ના હોય એટલે બી આવા બધા ડાયટનો ઇન્ટેક કરતું હોય. તો બને ને તો જ્યારે બી આ પરિસ્થિતિ સર્જાય છે કે આ શરીરમાં અત્યારે કફને એવું લાગતું હોય કે ગળું પકડાય છે કે આ બધું, તો ખાસ કરીને શું કરવું જોઈએ કે દૂધ અવોઇડ કરો, ભાખરી છે, રોટલા, રોટલી એવા જે હેવી ખોરાક છે એ ના ખાઓ. અને બને તો શું કરવાનું કે મગ બાફી નાખો, મગનું પાણી પીઓ, મગ ખાઓ. પછી દાળ બાફી છે તો એની અંદર હળદર નાખીને એ કરો, કેમ કે હળદરમાં હિપેરિન નામનું તત્વ હોય જે તમારા એક નેચરલ એન્ટીબાયોટિક સાબિત થશે. પછી તજને શેકીને તજનો પાવડર બનાવીને મધ સાથે એને ચાટો કે જેથી કરીને તમારું લોહી પતલું રહે. એટલે ડાયટમાં જો આવી બધી કાળજીઓ રાખીએ ને તો શું થાય કે જે અત્યારે પરિસ્થિતિ સર્જાય છે એટલી બધી ના સર્જાય. અને બને એટલું શું કરો કે ગરમ પાણી કરો, એની અંદર ચપટી સૂંઠ નાખો, હળદર નાખો અને એવરી વન આવરે, એક કલાકે તમે એને પીતા રહેશો તો શું થશે કે કફ નેચરલી નીકળી જશે, તમને કોઈ દવાઓની જરૂર નહીં પડે. અને ઇમ્યુનિટી સિસ્ટમ વધે, યાની કે રોગ પ્રતિકારક શક્તિ વધે એવા ડાયટ લો તો વધારે સારું. એની જગ્યાએ અત્યારે પબ્લિક ક્યાં લારી પરનું ખાશે, ક્યાં મેકડીમાં, કે આવા બધા રેસ્ટોરન્ટ્સમાં જશે, તો અત્યારે જરૂર છે આપણને એક સ્વાસ્થ્યવર્ધક ખોરાક ખાવાની. તો એ બધું અવોઇડ કરવું જોઈએ થોડા સમય માટે, કે એ આપણા જ હેલ્થ માટે છે. લોકો અત્યારે એવું કેવું છે કે આના માટે તંત્ર જવાબદાર છે કે સરકાર જવાબદાર છે કે આ કે તે, પણ હવે જો કોરોનાને કંટ્રોલમાં લેવો હોય તો બધાએ પોતાની જાત પર સુધારણા કરવી જોઈએ કે ભાઈ આપણે બહારથી આવીએ છીએ તો પ્રોપર સેનિટાઈઝ કરીએ, બહાર જઈએ છીએ તો માસ્ક પહેરવાનું રાખીએ, દિવસમાં બે એક વાર બાથ લઈએ, સવારે, રાત્રે, પછી ખોરાકની અંદર આવા બધા ધ્યાન રાખીએ, આવી બધી વસ્તુઓને અવોઇડ કરીએ તો પરિસ્થિતિ બધી કંટ્રોલમાં આવી જાય. અને સ્પેશિયલી અત્યારે સૂંઠનો ઇન્ટેક વધારીએ, તજના પાવડરનો ઇન્ટેક વધારીએ, હળદર વધારે લઈએ અને એક વખત તો દિવસમાં બધાએ નાસ જો લઈ લે અને એની અંદર જો તમે કપૂર છે, પછી તજનો પાવડર છે, બરાબર, એ બધું તમે નાખી શકો. બીજી વસ્તુ છે કે તમે અજમો છે એને શેકી નાખો, અજમાનો પાવડર અને કપૂર એની એક પેલું કહેવાય ને કે કપડાની અંદર પોટલી બનાવીને એ સૂંઘશો તો ઓક્સિજન લેવલ બી સારું પડશે. અને આ બધે આયુર્વેદિક ઇલાજ છે અને એનાથી માણસને વધારે સારું રિઝલ્ટ મળે છે. તો આ બધી વસ્તુઓ કરીએ ને તો ઘણી સારી રાહત થાય, પણ આપણે એનાથી બધું ઉલટું જ કરીએ છીએ ને કદાચ એના કારણે પણ આટલું બધું ફેલાઈ રહ્યું, કેમ કે એક વાયરસ છે, એનો જલ્દી ચેપ લાગશે. ને બીજી વસ્તુ કે જે મહામારીઓ અત્યાર સુધી ફેસ થઈ છે એમાં જેટલો મૃત્યુદર નહોતો, કે ભાઈ એમાં જેટલી માણસને મરવાની બીક હતી એટલી અત્યારના સમયમાં નથી, છતાં પણ માણસ આ ગભરાટના લીધે વધારે મરી રહ્યો છે. બાકી આ એક સિમ્પલ વાયરસ છે જેને તમે 4-5 દિવસ કે અઠવાડિયામાં પરિસ્થિતિને કંટ્રોલ લઈ શકો.
નિધિ, કોરોના છે કે નહીં?
સી, હવે આ વસ્તુ પર તો અત્યારે પેલું કહેવાય ને કે જવાબ આપવો કઈ રીતે થાય છે, શું છે, કેમ છે, એ તો એક મેડિકલ સાયન્સ માટે બી બહુ અઘરો સવાલ છે, એટલે એના પર હું વધારે ચર્ચા કરવા નથી માંગતી.
જે રીતે દર્શક મિત્રો રેમડેસિવિર ઇન્જેક્શન છે કે પછી ટોસિલિઝુમેબ ઇન્જેક્શન ગઈ વખતે વધારે, તો આ વખતે રેમડેસિવિર ઇન્જેક્શનની માંગ પણ વધારે છે. અને આપે કહ્યું કે આ બધું જો તમે ધ્યાન રાખો તો આ વાયરસ 4-5 દિવસ કે 8-10 દિવસ નીકળી જાય. તો આજે જે રીતે રેમડેસિવિર ઇન્જેક્શન લે છે તો પછી શા માટે લે છે?
હવે જ્યારે પરિસ્થિતિ અંડર કંટ્રોલમાં નહીં હોય, બરાબર, ત્યારે ડૉક્ટર્સ પાસે બી ઓપ્શન શું છે કે ભાઈ એન્ટીબાયોટિક્સ છે, ઇન્જેક્શનના માધ્યમ છે, આઈવી મીન્સ કે ઇન્ટ્રાવેનસથી કંટ્રોલમાં લેવું પડે. એટલે મારો કહેવાનો એ છે કે ત્યાં સુધી પરિસ્થિતિ પહોંચાડવાની જરૂર જ નથી, કેમ કે જ્યારે બી કોઈ બી વાયરસ તમને લાગશે એટલે નાસલ કેવિટી, બરાબર, ગળાના જે ભાગ છે અને નાકનો ભાગ એ છિદ્રોથી જતું હોય, તો જ્યારે બને એટલું આ રીતે જો ઇન્ટેક કરતા રહે કે ભાઈ તમે નાસ લેતા રહો, દિવસમાં બે વાર આવી રીતના તુલસીના પાન છે, અરડુસીના પાન છે, એને ઉકાળી એમાં મધ નાખી, થોડી સૂંઠ નાખીને એના ઉકાળા પીતા રહો તો પરિસ્થિતિ આ અહીંયા સુધી પહોંચશે જ નહીં, બરાબર? પણ કરવું નથી. સરેરાશ અત્યારે જો હું વાત કરું તો બેઝિકલી અત્યારે અમે પેશન્ટ્સને ઘણીવાર પૂછીએ છીએ કે તમે પાણી વધારે પીઓ, બરાબર? તો કેટલું પાણી પીઓ છો? તો 1.5, 2 કે 2.5 લીટર જ પાણીનો રેશિયો પહોંચ્યો છે, તો વધારે પાણી લેવાતું નથી. અને મારું એ માનવું છે કે તમે દિવસની અંદર એટલીસ્ટ લીટર લીટર કરીને 5એક લીટર જેટલી પાણીની બોટલ રાખો કે જેથી તમને ધ્યાન રહે કે તમે કેટલું પાણી પીઓ છો. એટલીસ્ટ 5 લીટર, 4થી 5 લીટર જેટલું પાણી જો પીવાશે ને તો બી આ વાયરસની સામે બી જંગ જીતાશે. કેમ કે ઘણા બધા ન્યૂઝમાં બી સાંભળ્યું હશે કે કોવિડ સામે ફાઇટ કરવા માટેનો એક અક્સીર ઇલાજ છે પાણી, કે જે આજે લોકો સરેરાશ નથી પી રહ્યા. અને બીજું તમે જે પૂછ્યું કે વાયરસ છે ને શરૂઆતના 72 કલાકમાં વધારે સક્રિય થાય, બરાબર? પહેલાં 2 દિવસ થોડું ઓછું હોય, જ્યારે આપણે અવોઇડ કરીએ કે એને એટલું બધું ધ્યાનમાં નથી લેતા, પછીના 2થી 3 દિવસ એની વધારે પીક અસર બતાવે, તો એ સમયને સાચવી લેવો જોઈએ. એમાં જો આમ તેમ કર્યું તો પછી પરિસ્થિતિમાં આવા ઇન્જેક્શન્સ ને બધું જ આવશે.
અચ્છા, ખાસ કરીને નિધિ, જે આપણે કોરોનાને દૂર કરવા માટે આપણે રસી આપણે લઈએ છીએ બધી ઇન્ડિયા, જે આપણે તમને ખબર જ હશે, મેં પણ લીધેલું, કદાચ તમે પણ લીધું હશે. તો ખાસ કરીને તમે રશિયાથી એમડી કરેલું છે, પુટિને પણ બહુ સારું કર્યું. તો લોકોને અત્યારે લેવા માટે અપીલ સરકાર કરી રહી છે કે ભાઈ તમે ગમે તેમ કરીને કોરોના દૂર કરવા માટે રસી લો, તો એ કેટલા અંશે સાચું કહેવાય?
જો જેવી રીતે આપણે પોલિયો માટે, હેપેટાઇટિસ બી માટે રસીકરણ કરાવતા હોય, શેના માટે કે ભાઈ એનાથી માણસ પહેલાં જે રીતે ડેથ થતી, બરાબર, કે મૃત્યુ થતું, એ ના થાય અને એ અમુક સ્ટેજ પર જ, કેમ કે જ્યારે બોડીની અંદર એન્ટીબોડીઝ જન્મી લ્યા હોય એટલે જ્યારે બી આ વાયરસ એટેક કરે તો એ એન્ટીબોડીઝ એની સામે ફાઇટ કરી શકે. એટલે પહેલાં જે પરિસ્થિતિ સર્જાતી હતી બોડીની અંદર અને જે મૃત્યુ સુધી પહોંચતી હતી એટલી ત્યાં સુધી ના પહોંચે અને માણસ જલ્દી રિકવર કરી શકે, કાં એના ફેફસા એટલા બધા ઇન્ફેક્ટેડ ના થાય કે સાવ પછી આગળ કંઈક થઈ જ ના શકે. એટલે રસીકરણ it's a best option. પણ આની અંદર કેવું થાય છે કે કદાચ કોઈકને એવા રિઝલ્ટ્સ મળે એના લીધે બી થઈને, મેં જેવી રીતે કીધું કે નેગેટિવિટી ફેલાવે, તો એમને એમ તો કે ઘણા બધા ટેસ્ટિંગ થયા હોય પછી જ સરકારે બી રસીકરણને અપ્લાય કર્યું હોય અને 78% સુધી એના રિઝલ્ટ્સ પહોંચ્યા જ છે. એટલે બેટર છે કે પોઝિટિવિટી પર જઈએ ને કોઈ બી રસી મુકાઈને ત્યારે તમને હલકો તાવ આવવો કે માથું દુખવું કે પેઇન થવું એ કોમન છે, એ that is not a symptom of Covid, બરાબર? પણ એટલું થશે કે પહેલાં જેટલી પરિસ્થિતિ થતી હતી એટલો બધો હેવી એ નહીં થાય અને આની સામે બચી શકશું. અને અત્યારે થર્ડ વેક્સિન બી આવી રહી છે કે સેકન્ડ ડોઝ પછી તમારે થર્ડ ડોઝ લેવાનો છે. અને આ બધું શું છે કે તમે તમારી જાતને જેટલી સાચવશો, રસી મુકાવો ના મુકાવો એ તમારા પોતાના પર છે, પણ નહીં મુકાવો તો બી ભોગ બનવાનું છે. બેટર છે કે મુકાવ્યા પછી આપણે એટલી બધી ખરાબ પરિસ્થિતિ તો ના આવે કે છેક મૃત્યુ સુધી પહોંચવું પડે. જે તમે આજે કીધું કે ટપાટપ મૃત્યુ થઈ રહ્યા છે, તો એટલીસ્ટ ત્યાં સુધી તો આપણે ના પહોંચીએ અને ભલે વાયરસ કદાચ લાગ્યો પણ એની વધતા ઘટતા પ્રમાણમાં ઓછી અસર થશે અને મૃત્યુદંડ બી ઘટશે કાં ઓછો થઈ શકે, કાં એને આપણે અટકાવવામાં સક્ષમ રહીએ.
છેલ્લે શું કહેવા માંગો દર્શક મિત્રોને?
બસ એટલું જ કહીશ કે પોઝિટિવિટી ફેલાવો. આ તકલીફ અત્યારે સાર્વત્રિક છે, ન કેવળ ખાલી આ સુરત શહેર કે ગુજરાત રાજ્ય કે ભારત દેશ, સાર્વત્રિક આ થઈ રહી છે. એમાં આપણે આપણાથી શરૂઆત કરશું કે પહેલાં પોતાની જાત છે, પોતાનું ફેમિલી છે, પોતાનું સિટી છે, જેટલું સપોર્ટ કરશું તો સરકાર બી એમાં એટલું સક્સેસફુલ જશે. એટલે ખોટા આક્ષેપો લગાવવા એ નહીં કરીએ. ફ્રન્ટલાઇન વોરિયર્સની અંદર Doctors છે, પોલીસ કર્મચારી છે, એ બધાને સપોર્ટ કરીએ. માસ્ક ને એવું જે જાતે પહેરવાનું છે કે જે કાપડના માસ્કનું અત્યારે કહેવામાં આવે છે કે એ પહેરો કે જેને વોશ કરીને બી તમે સારી રીતે સેલ્ફ કેર કરી શકો, તો એ બધી જાતની કાળજી રાખીએ. પબ્લિક ગેધરિંગ પર જે જઈએ છે, બરાબર, કે ફરવા લાયક સ્થળો પર ફરવા માટે નીકળી જાય છે, કંટાળી ગયા, એ રીતે બધું જે પેલું ફાર્મમાં જવું, પછી નાહવું, સ્વિમિંગ પુલમાં જવું, તો આ બધું આપણા દ્વારા બી ખોટું જ થઈ રહ્યું છે. કાલે જ મેં એક જગ્યાએ જોયું હતું કે રેસ્ટોરન્ટ્સની બહાર ઘણી લાંબી લાઈન હતી, તો કોઈ એના ફોટોઝ મૂકીને નહીં કહે કે ભાઈ અત્યારે શું જરૂર છે, તમે ઘરનું બી ખાઈ શકો છો. અને પેલા ઇન્જેક્શનમાં લાઈન લાગે તો પબ્લિક પોઈન્ટ આઉટ કરે છે. તો બેટર છે કે આપણે જ્યાં સુધારા કરવાના છે પોતાના ઘરથી કાં પોતાના ફેમિલીથી, એ બધાને એ કરીએ કે જેનાથી આ બધાથી આપણે બચી શકીએ. અને વેક્સિનેશન ખાસ કે બધા લેતા થઈ જાય તો થોડુંક તો એનાથી આપણને રાહત મળે કે આપણું ડેથ સુધી ના પહોંચે. અને પોતાના સરાઉન્ડિંગમાં જ્યાં બી જેને જે બી જરૂર છે, જેનાથી જે થઈ શકતું છે એટલી યથાયોગ્ય મદદ કરી ને ખાસ તો બીજી બધી એમાં શું કહેવાય પ્રવૃત્ત કરીએ. કેમ કે લોકડાઉન એ બી કોઈ સોલ્યુશન નથી. કેમ કે જો લોકડાઉન ને આ બધું કરશું ને તો જે નાના વર્ગના વ્યક્તિ છે કે દરરોજ કમાઈને દરરોજ ખાય છે, તો કોવિડથી નથી મર્યા ને એટલા લોકો ડિપ્રેશન કે એ બધા ફ્રસ્ટ્રેશનથી ડેથ થશે. તો જેને જે રીતે વર્તવું છે એ રીતે વર્તવા રહીએ અને સરાઉન્ડિંગને હકારાત્મક રાખી અને આ પરિસ્થિતિમાંથી નીકળી જશું એવા એક પોઝિટિવ મેન્ટલ એટીટ્યૂડ સાથે જો આગળ વધીએ અને લાસ્ટ યર જેટલી કેર કરતા હતા એટલી તો આપણે કરતા નથી, એ બધા એક્સેપ્ટ કરે છે, તો એટલી કેર પાછી શરૂ કરી દઈએ ને તો આપણા જ હાથમાં છે કે આપણે કોવિડને જલ્દી નાથી શકીએ.
મિત્રો, હમણાં જ વાત કરી રહ્યા હતા ડોક્ટર નિધિ કાપડિયા, જેને એમડી રશિયાથી કરેલું છે. તેઓ કહી રહ્યા છે કે પોઝિટિવ થિંકિંગ રાખો, એટલે કે સારા સમાચાર, સવાર ઉઠો કે સારા સમાચાર જ આપણે સાંભળવા જોઈએ, લેવા જોઈએ કે પછી વાંચવા જોઈએ. સાથે સાથે પાણી તમે ખૂબ જ વધુ પીવો. પાણી વધુ પીવાથી આપણું શરીર પણ તંદુરસ્ત રહે છે અને સાથે સાથે આયુર્વેદિક જે તેમને વાત કરી છે એ પણ સાથે લેવું જોઈએ, તો ચોક્કસ આપણે કોરોનાને દૂર કરી શકીશું, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આપણે માત્ર કોરોનાની આવતો અનેકો મોટા મોટા રોગો અને વાયરસોથી આપણે દૂર કર્યા છે, તો આ કોરોના તો કંઈ જ ન કહેવાય. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.